જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જજ હવાર હવારમાં થેપલા બનાવું છું દૂધીના. જેમાં આદુ, મરચું, લસણ, લીલી ડુંગળી, દૂધી અને આપણા બધા મસાલા હોય ને એ નાખવાના. લોટ, રોટલીનો લોટ અમે જો એવી રીતે બનાવી, રોટલીનો લોટ નાખવાનો ઝીણો, પછી થેપલા બહુ મસ્ત બનાવે, પોસા પોસા રૂ જેવા. તમારે બધાને બનાવે ને તો બનાવી જોઈએ એકવાર. તમે બનાવો જ છો બધા, અમે તો બનાવી જ છીએ કાં, પણ હમણાં નહોત બનાવ્યા. સવારમાં ટાઈમ ન હોય ને કાં બનાવવાનો, એટલે ટાઈમ હોય તો બનાવે.
હા, જય મસ્ત કડક ચા બને.
ચા પીવો હોય ને કડક બધી તો આવી જાવ, જો મસ્ત મજાનો. પેલા તો બધાને ચા જોઈ પીવા કા, ઉઠીને ચા, ત્યારે જ બધાને મૂડ આવે.
હા, ઉઠીને
અને એ કડક હોવો જોઈએ તો જ મજા આવે, નકર ઘણા ઓલો હાવ ચા બનાવે. આપણે કડક ન મીઠો ન હોવો જોઈએ કા આપણા ઘરમાં પાછું.
હમ
આવી રીતે બનાવો તો આ બધા મસાલા નાખી દેવાના. જો હળદર, ધાણા જીરું પાવડર, પછી હિંગ થોડીક નાખવાની, પછી મરચું સો થોડું, હળદર જાજી નાખવાની, મસ્ત રોટલી થાય. તેલનો મોણ નાખી દીધો, લોટ બાંધી લેવાનો. પાણી તો લગભગ નાખવું જ ન પડે, દૂધીમાં હોય જ.
હમ
આપણે કા દૂધીના ઢોકળા ને કા દૂધીના થેપલા બનાવવાના. એકવાર બનાવી જો બધા, અમે બનાવીશ, તમે કેવાક બનાવો કહેજો. અને તમે બનાવો તો એવું અમને કોમેન્ટ કરી દો કા, તો અમે એવી રીતે બનાવીએ.
હમ
અમે તો આવી રીતે બનાવીશ છે. હમણાં થેપલા બનાવું, થેપલા પરોઠા જી કરું કયો ઈ કા, થેપલા કહેવાય, પરોઠા કહેવાય.
હા
અને પરોઠા જ કહેવાય, દૂધીના પરોઠા.
હા,
કોણ કોણ બનાવીને ખાવશો દૂધીના પરોઠા, અમને કોમેન્ટ કરજો. અને તમે કેવી રીતે બનાવો છો, કેવી રીતે લોટ બાંધો છો.
દહીં હારે મજા આવે કા?
દહીં અરે ચા અરે બહુ મજા આવે. ચટણી ચટણી હોય ને લસણવાળી, એના ખાવાની બહુ મજા આવે. લસણવાળી ચટણી એટલે પરોઠા ગરમે ગરમ ઉતરે, બહુ મજા આવે ખાવાની. આપણે સહેયું કયું ઉઠશે તો ગરમ બની પરોઠા, શરદી હોતે વહી જાય આને.
હમ
હા, આની અંદર બધું આવે ને મસાલા.
હાલો જઈ, ઉઠી જાવ, નાસ્તો નથી કરો?
હમણાં
જો એને ઉઠીને બસ જેઠાલાલ જ જોઈએ એને, જેઠાલાલ વિના એને મજા ન આવે કા?
હમ.
ઉઠીને જેઠાલાલ, જમતા જમતા જેઠાલાલ. હાલો ઉઠી જાવ એટલે ગરમ ગરમ થેપલા બને મસ્ત.
બધા કોમેન્ટ કરજો કે પરોઠા આવા જોઈએ. તાર મમ્મીને ત્યાં બનાવતા હોય ને એવા તો કે તું બનાવી છે, બરોબર?
બરોબર.
તમે કેવા બનાવો? હે, બનાવતા જ નથી. અમે તો આવા પરોઠા બનાવીએ, ત્રણ ખૂણિયારા છે એને પરોઠા કહેવાય, ત્રણ ખૂણિયારા. આપણે સેવ ટમેટાનું શાક કરી તોય ન બનાવી પરોઠા બટેટાના.
હમ. મારાથી તો આવા ન વણાય, ગોળ જ વણાય.
તો તો ગોળ વાળી
તો કેવું બને મસ્ત.
તાર ગોળ બનાવવાના, અમારે આવા બનાવવાના પરોઠા. ગરમ ગરમ ખાવાની મજા આવી છે અને આજ તો ઠંડુ વાતાવરણ એકદમ થઈ ગયું.
હા,
બાહુ વરસાદ આવે છે અને તમારે કેવો વરસાદ છે બધા કોમેન્ટ તો કરો. આવા
આખો દિવસ વરસાદ આવે ને સવારમાં ઠંડી લાગે કા?
હા, સવારમાં ઠંડી લાગે અને આખો દી વરસાદ વરે.
ગરમ મસ્ત બની ગયા.
સરસ મજાના પરોઠા ખાવા હોય દૂધીના અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે આજ તો મજા જાય છે પરોઠા ખાવાની. પકોડા બનાવવા પડે કા આમાં તો?
હમ.
પકોડા તો આપણે હાંજે ન ખાધા તો પછી આપણે ખાવું એટલે ખાવું કા બધે.
ખાતા. હમ.
કેવો મસ્ત મજાના જો પરોઠા.
બોલો.
જેઠાલાલ જોવાની કોને કોને ટેવ છે કોમેન્ટ કરજો. અમારા જેઠો ને દયા જોઈએ જ કા ખાતા ખાતા.
હા, જયું ને ઉઠીને જેઠો, હુઈ તોય જેઠો,
હા, હોય તોય જેઠો એ છે ને જેઠો અને જેઠો ને ગીતા ચેનલ રમસ જોયું,
ખાય તોય જેઠો. હમ.
ખાય તોય જેઠો ને ખુય તોય જેઠો, જેઠો જેઠો ને જેઠો. તમે કોણ કોણ જેઠા રે એટલું બધું છે તમારે? તમારા ઘરમાં કોણ કોણ શું જોતા જોતા જમતા હોય એ કોમેન્ટ કરજો, દેજો, એટલે અમને ખબર પડે કે અમારા ઘરમાં જ છે બધા આવું જ કરે, બરોબર?
કોમેન્ટ કરી દેજો કા. હમ.
હાલો પરોઠા બની ગયા જો બધા. હાલો બધા જો નાસ્તો કરવા, જો કેવા સરસ બન્યા, કોમેન્ટ કરજો. ને જો દહીં, પછી જો સાન દહીં ને જો જેઠો તો અમારે ચાલુ જ છે, જોઈ લેજો તમે બધા નાસ્તો કરતા કરતા.
જેઠાલાલના દીવાના કા.
જેઠાલાલને જોવાનું નાસ્તો કરો ગરમે ગરમ. હાલો ખાવા માંડો, કેવા પરોઠા. જો નવરા થઈને ગયા તા કોટડા મમ્મી દીકરો, ફ્રૂટ ને બધું લેતા આવ્યા. જો કેળા, પછી સફરજન, સફરજન જો કેવા બહુ આવ્યા છે, બધા ખાવા જ માંડજો સફરજન. પછી જો આ લઈ આવી સીતાફળ, જો કેટલા મસ્ત આવ્યા સીતાફળ, મસ્ત મજાના, બહુ મોંઘા છો પણ.
મસ્ત મજાના.
કેળા અને આ ભાઈએ શું કંઈક નાખી દીધું લાગે છે ખાવાનું, જો જરદાલુ એક નાખ્યું લાગે છે.
જોરદાર.
જો કેવા મસ્ત છે સફરજનનો, સંતરા, કેળા ને બધા ખાવા જ માંડો. એટલે મીઠાઈ લેતી આવી. જો અમારે તુલસી ડેરીની પ્રખ્યાત મીઠાઈ, ગાંઠિયા, તીખા, સોરાફરી દશેરાની, હા, સોન પાપડી, આ માવાના હાટા, પછી આ મીઠા હાટા, બધું આટલી ખરીદી કરી આવ્યા જો નવરા થઈને.
દશેરાની ખરીદી કામ.
તો આટલું કીધું ઘણું બહુ નથી ખાવું કા, બહુ ગળ્યું પછી ન ભાવે.
હમ. ગયડું બહુ ન મજા આવે.
એમ કે શાક રોટલી ભાવ આપણે જાજુ આવું ભાવે નહીં, પણ આ લેવું તો પડે બધાને આરે, બીજું તો શું.
હા એમ.
અને ફ્રૂટ તો બહુ આવ્યું છે કા જઈએ, બહુ એટલે બહુ ફ્રૂટ અતિશય આવ્યું છે.
હો.
બધા ખાય ફ્રૂટ જ ખાધા રાખો હવે. બે આ મીઠાઈ ખાવા કરતાં ફ્રૂટ ખાવું સારું કા.
હા.
આ તો પછી આપણે લેવું પડે. જો આમાં અમે બધું ગોઠવી દીધું, અમે તો આવી રીતે આમાં મૂકી, ફ્રીજમાં અમે નથી મૂકતા. જો અમારે મસ્ત મજાની મીઠાઈ લઈ આવ્યા છે, એમાં કોટડા બહુ મીઠાઈ મસ્ત મળે. તમે જુઓ કેવી છે, જો અમે અત્યારે આમાં ભરી દઈએ, આમાં ન રખાય.
હમ.
આપણે આ ખાઈએ ને તો એ આપણે બીમાર ન પડી. જો આ મસ્ત મજાના લડ્ડુ ત્યાં મળે, કેટલા સરસ જો.